મૂંગલીમાં કહેવાય છે લીલા પાણી. પ્રકાશભાઈ આપ તો આવી ગયા, થડો છે આજ પણ જાગતો. માનતા હોય બહુ, મેં એની વાત કરેલી પછી બહુ માનતા હોય, મને ખૂબ ફોન આવે. હમણાં એક કે મારે 15,000 રૂપિયા મૂંગલીમાં ધરવાના. મેં કીધું, મને કે તમારા ખાતામાં નાખી દો, તમને મૂકી દેજો. મેં કીધું ના ના, મારે ખાતામાં નહીં, ત્યાં એ નો પૂગે વળીને પાછું ત્યાં તો પૈસા ધરીને શું કરવાનું, ત્યાં તો થડો છે. પણ છતાં એ છેવટ વાયા વાયા મેં ના પાડી, વાયા વાયા થઈને છેટ પૂગી ગયો, ત્યાં રૂપિયા પુગાડી દીધા. અને એને કર્યું હોય છે કંઈક ત્યારે ખૂબ માનતાઓ આવે. પછી નેશનલ પાર્કમાં આવે, હવે અમારું નેહડું તો બહારને જવાની મનાઈ હોય બધી કાયદામાં, જંગલના કાયદામાં. પછી હું જેને ફોન આવે એને કહી દઉં, દેશેથી માનતા કરી દેજો મૂંગલીમાં, તમારી માનતા મૂંગલીમાં લઈ લે. કેટલી માનતાઓ. પણ અમે હજી સુધી, અને અમે સારતા ને તો અમારે એવું સારતા હોય તો આજે ગરીમાં એવું ખરું, ગાય ભેં ખોવાઈ જાય ને, હવે ગાય ભેં ખોવાઈ જાય તો ત્યાં તો જોખમ એવું, જુદી પડી ગઈ એટલે હાવજ દીપડો ગોત મારી જ નાખે. પણ મોગલીમાંનું એવું કે નોખું પડી જાય ઢોર કે ગાય ભેં કાંઈ પણ કોઈ માંદું થયું ને રહી જાય, ખબર પડી જાય ગોવાળને ખોવાઈ ગયું છે, એટલી એની પેલા કાંઈ થવાનું હોય થઈ જાય, ખબર પડી જાય સીધું કે એ માં મુંગલી, હવે એને તારે ધ્યાન રાખવાની છે. બબે દી હાવજ એ બાજુ હુંકતા હોય, ઓરાડો મારતા હોય અને ગોતા ગોતા જાય તો ભેં ત્યાં બેઠી હોય, હાવજ ભેં સુધી પૂગ્યા ન હોય. આજ પણ એવું એ અનેક દાખલા આવ્યા, અનેક દાખલા. એ મુંગલીમાં અમારે એક જુવાનડો છે ત્યાં, મેઘો એનું નામ છે. મેં એક વાત ત્યાં કરેલી, યાદ આવ્યું એટલે મેઘરાજ નામ છે એનું. અને બનેલી ઘટના છે, કેટલા વર્ષ થયા, 4 વર્ષ પહેલા, 3 કે 4 વર્ષ કોરોના પહેલા હકીકત. એ ભેહુમાં હતો, બે ભાઈઓ ભેહુમાં, એટલે એને ઝેરી જનાવર કરડી ગયું, ડંખ માર્યો ને ખબર પડી ગઈ કે આ તો જનાવર કરડી ગયું છે. હવે બે ભાઈઓ હતા એટલે કે તું જટ ભાગવા માંડ. ઓલો ભાઈ કે ભેહુમાં હું મારે રહેવું પડે, તું વયો જા. અને થોડું આમ દેશી માણસ એટલી બધી ખબર ન પડે કે ભેહું રેઠી મૂકીને ભાઈને લઈને વયું જવાય. એને એમ કે હમણાં ઘેરે પૂગતા હું ત્યાં તો બીજા છે. એટલે ઈ મેઘો ભાગ્યો ત્યાંથી, મીંડો ભાગવાનું કે ઝટ ઘરે પૂગી જાઉં તો ત્યાંથી મોટરસાયકલ હોય એટલે દવાખાને અમને લઈ જાય. તો અડધે પૂગ્યો ત્યાં, અમારો બધો વિસ્તાર કહેવાય શીળી રાયણ ને એ બધું ઈષ્ટાવાળી ને ઈષ્ટે પેલા રમતા હોય એટલે એવા નામ હોય જંગલમાં બધા. હવે એ તો અઘોર જંગલ. અડધે પૂગ્યો ને તો સક્કર મીંડ્યા આવવા, થોડું થતા થતા દેખાતું બંધ થઈ ગયું. હાવ બનેલી વાત એને જે મને કરી એ વાત હું તમને કરું, જે તે વખતે એને 4 વર્ષ પહેલા બનેલું. એટલે કે દેખાતું બંધ થયું. મેં કીધું હે માં મુગલી, અરે માં મુગલી આય, હવે શું કરું, હવે તો દેખાય નહીં એટલે ઘર કઈ બાજુ કેમ થાય. કપાળ હાથ દઈને બેહી ગયો, સક્કરો આવવા માંડી, લીલી ઉલટી થવા માંડી અને દેખાતું હાવ થઈ ગયું બંધ. પછી કે માને એટલું કીધું કે માં મરી જવાનું એ પાકું થઈ ગયું, કદાચ ઘેરે જડે તો હવે ઘરે તો દવાખાના ત્યાંથી તો વિસાવદર શેઠ પૂગો તો વિસાવદર પૂગતા કલાક થાય, મોટરસાયકલ હોય તો, નકર તો હાલીને તો બહુ અઘરું પડી જાય, આખું થાય, 24 કિલોમીટર થાય. એટલે એ કે મેં એમ કીધું એ મોગલી આય મરી ભલે જાઓ, હવે અમે મરી જાય એ તો થતું હોય, એમાં કઈ માતાજીને આપણે શું કહીએ કે એવો પાછો સમજદાર, પણ મારે મરવું છે તારે ઓરડે ને થડે.
મને તારા થડે પુગાડી દે, બસ થડે પૂગીને ભલે હું મરી જાઉં, મારે જીવાવ નહીં તો કાંઈ નહીં. હે માં મોગલી, એકવાર મને દેખાવા મળે પાછું થોડુંક ઝાખું ઝાખું દેખાય ને તો હું ધીમો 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 હાલીને તારા ઓરડે આવીને મરું ને તો ન્યા પછી તારા ભેગો કોક પૂંછશે મને, નાગ કરડ્યું તો સારણ મરી ગયો તો માં. 4 વર્ષ પેલાની વાત છે, કોક દીક આવો તો જુવાનને હું મળાવી ત્યાં અને મોગલી આય મોગલી આય મોગલી એમ કરીને કે ઊભો થયો, સકર આવી અને સકર થતા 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 ઝાખું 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 જેમ કે ઓલું પડદો કઈ ખોલ્યો હોય, રૂમ બંધ હોય ને એમાંથી એમ આમ દેખાવાની શરૂઆત થઈ. મોગલી આય મોગલી આય મોગલી આય મોગલી આય કરતો હોય કે હાલતો થયો, હાલતો હાલતો મોગલિયાના ત્યાં થડે આવ્યો, ઠેઠ થડે માયા ફુગાડી દીધો, થડે આવ્યો, ત્યાંથી અવાજ કર્યો, નેહડું હા બાજુમાં જ ઘર, બધા દોડી દોડીને આવ્યા કે મને જનાવર કરડી ગયું છે, એ દેખાવા માંડ્યું. પણ હે માં મોગલી આય, હું આયા પૂગી ગયો ને હવે દેખાવા માંડ્યું છે, કાંઈ પણ થાય તો માં તારું બાનું જાય પાછું એવું હવે સમજાવે ને આપણે, એટલે મારે દવાખાને હવે જવું છે, કદાચ તારે બચાવી દેવો હોય. મોટરસાયકલમાં નાખીને લઈ ગયા દવાખાને, મોગલિયાની ભભૂતિ લગાવી, દવાખાને જુનાગઢ આવ્યા. ડોક્ટરે કીધું કે આને ઈ કે એવું જનાવર આને કરડ્યું છે કે 1 કલાક પછી કોઈ જીવે નહીં આ. અને જુનાગઢ દવાખાને એ 4 કલાકે પૂગ્યો હતો ત્યાંથી, છતાંય આજ મેઘો જીવે છે, એ લીલાના ટીંબાવાળી મોગલિયાએ. આ અંધશ્રદ્ધા નથી, દવાખાને ગયો. અને અમારા નેહડામાં તો હું તો બહુ અમારું સમજદાર નેહડું, સમજદાર જ હોય બધા, પણ દવાખાનું કરવું માને માનવી, પણ આમ પ્રમાણ બતાવે હો. અમારે ખીમાભાઈ કરીને છે ત્યાં હાવ મોગલિયાનું આમ થોડો ઉપર ધાર ને નીચે નેહડું. હમણાં મને કહેતા હતા, હું ગયો તો હકી દીકરી એમની ધૂપ કરવા જાય હાંજને ટાણે કાયમ, ધૂપ કરવા જાય તો એમને એમના માં હતા, એમને ના પાડી કે ધૂપ કરવા જાય વાંધો પણ ડોબાન ટાણે ન જવાય એવું બોલે, ડોબાન ટાણે એટલે ભેહું ટાણે એમ. એટલે તઈ ભેહું ને ટાણું એવું હોય માલધારી માટે કે 7 વર્ષનું બાળક હોય ને એ કામનું, એ સેવટ બળીઓ લઈને આડું ઊભું હોય ક્યાં કોઈ પાવરો ઉતારે, પછી હોય 1 કલાકની રમઝટ, પણ તઈ માલધારી એટલે કે નિરાતે ભેહુંનું બધું થઈ જાય પછી ધૂપ કરવા જા. આ બાજુ ખાલી ધૂપ ત્યાંથી લઈ, હું નથી કહેતો માં આવું કરે, માં કોઈને મારે જ નહીં, પણ માં જગાડે ખરી. એ હમણાં દાદા વાત કરી, એ પાછી વાળી કે હકી પાછી વાળી, હકી નામ છે, હકી પાછી વાળી ધૂપ પછી કરવા જાય, ડોબા આવી ગયા એટલે કે ભેહું આવી ગઈ, ભેહું કરીને જાય છે. આયા પાછી માએ ધરાર વાળી જાતી તો આ બાજુ પાછી વાળીને આમ ફરીને ત્યાં નાગણીએ ડંખ માર્યો સુલા પાસેથી સીધે સીધો. હું નથી કહેતો કે માતાજી આવું કરે, પણ જગાડે ખરી, વળાય નહીં એમ. તે થોડું એ કદાચ ભેહું આવી ગયું હોય, ગમે એ થયું હોય, એનું ધૂપ કરવા જવામાં પાછું નહીં વળવાનું. મને હમણાં ગયો તો વાત કરતા હતા, એટલે કહેવાનો અર્થ મારો એટલો જ છે. એને પછી કાંઈ થયું નહીં હો, કાંઈ નહીં, એ તો દવાખાને ન ગયા, એમાં પાછું જવું જોઈએ, વાત સાચી, પણ એ કે એને એ મગજમાં એટલું જ બેસી ગયું, ધૂપમાં પાછી વાળી એટલે તો હવે ધૂપ દેવા મોકલી, હવે થોડું કાંઈ થાય, એ ભરોહા ઉપર જીવી ગયા. વાત ભરોહાની છે. એટલે છેલ્લી ઘડી.
અને હવે મારે કેવું છે, ઈ માં આવે ક્યાં? ઈ કે ઈ નહોતો પૂગે એમ વગડો હતો, લીલા પાણીનું નેહ એટલે કાળજું કહેવાય મારું નેહડું એટલે ગીરનું ફરતું. ગમે ઈ તમે નેહડે જાતો, એક નેહડેથી બીજે નેહડે જતા હોય નેહડું આવે. મારું એક જ લીલા પાણી ને એવું સ્પેશિયલ લીલા પાણી જાવ તો જ લીલા પાણી આવે, એવું નેહડું છે. તો માતાજી ક્યારે આવે? ન્યા ઈ મેઘો નામ છે મેઘરાજ મેઘો, ઈ મેઘો ભેહુમાંથી ન્યા પુગાડવાની ઈ જવાબદારી આવી. પછી આપણે અંધશ્રદ્ધામાં પડ્યા રહી મરી હોત જાય. પછી કે માતાજી કેમ ન આવ્યા? માતાજીનું કામ પુગાડી દેવાનું છે. એ અર્જુન વાળી વાત જે આવી ઈ જ આવી, બીજું બધું તમારે કરવાનું એમ. એટલે અંધશ્રદ્ધા નહીં જરાય. એટલા માટે મોગલ મારે મારી મોગલ માં તે તો અજળક સુખડા આપ્યા, રૂડા રાજ આપ્યા રે મારી માવડી રે. મોગલ મારે મારી મોગલ માં તારું તારું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવડી રે, વાતું રે મારી માવડી રે, વાતું રે મારી. હે માં, તે તો અઢળક સુખડા આપ્યા. હું 100 પડી ભણેલ નથી, ક્યાં મારું ને ત્યાંથી નીકળવું હોય હું વિચારતો હોઉં ઘણી વાર. માત્ર ને માત્ર માની કૃપા, પછી આપણી જવાબદારીઓ બહુ આવી જાય. કૃપા મારી કઈ 5 સ્ટાર હોટલમાં હુતા હોય રાજુભાઈ, અને જેને એવડી માતાજીની કૃપા હોય એની ભાવના નહીં વંદન કે એવી એવી ઓડી મર્સિડીસ ને અને ફોર્ચ્યુનર ને એવી ગાડીઓ લઈને બેઠા હોય કે ભાઈ કવિરાજ ઉઠ જાગે એટલે મળવું છે. આપણે જાગી 5 વાગે 6 વાગે, એ બેઠા હોય 2:30 વાગ્યાના. તો એમ થાય એની લાગણીને વંદન છે, એ એની લાગણી કે આપણે આપણા સાહિત્યને માન આપીને આવે છે. પણ એમ થાય કે માં મોગલ સિવાય જોગમાયા સિવાય આ કોણ કરી શકે? તમે વિચાર કરો, ઈ માં છે અને ઈ માની કૃપા કાયમ આપણા ઉપર વરસતી રહીએ અને આપણે એક થઈ નેક બની, જેમ સોનબાઈ માં કીધું એમ. અને આપણે આપણો કેડો ન ભૂલી. જે માણસ કેડે હોય એ બીજાને કેડો બતાવી શકે, પોતે ભટક્યો હોય ન બતાવી શકે. એ વાત એટલી જ હકીકત છે. એટલે પેલા આપણે કેડે રહેવું પડે તો કે એ અહીંયા વયો આમથી જવાય છે, પણ પોતાને જ ખબર ન હોય ખાતરામાં પડ્યો હોય એને કેવી રીતે ખબર પડે? એમ જગતને કેળા બતાવે છે, ચારણો છે એને કેળા બતાવ્યા છે, કાયમના માટે કેળા બતાવ્યા.